રાજકોટ જિલ્લાના જેતપુરમાં આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા આજરોજ પોષણ માહની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ હતી. આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા વિવિધ આંગણવાડીઓમાં જઈને સગર્ભા માતા, ધાત્રી માતા તથા બાળકોને પોષણક્ષમ આહાર વિશે માહિતી અપાઈ હતી, તેમજ લોકોને પોષણક્ષમ આહાર લેવા માટેના શપથ પણ લેવડાવ્યા હતા.
તમે આ વિસ્તારમાં ફરી અને તમામ લાભાર્થીઓને પોષણ સંદેશાઓ આપેલા છે અને આ મુજબ જ દરેક કેન્દ્રની અંદર પણ દરરોજની થીમ મુજબની જુદી જુદી ઉજવણીઓ કરવામાં આવશે અને પોષણ માસના ઉજવણી અંતર્ગત તમામ લાભાર્થીઓ સુધી વધુમાં વધુ આપણા પોષણ સંદેશાઓ પહોંચે તે પ્રમાણેની અમારું આખું આયોજન છે અને અમારા એવા પ્રયત્નો રહેશે.
હું વીરા શક્તિની આંગણવાડીમાં આવું છું. ત્યાં મારા બાળકને 3 વર્ષથી પેકેટ મળે છે અને એ ટીચર અમને બોલાવે તો અમે જઈએ છીએ અને ત્યાં ઉજવણી પણ કરવામાં આવે છે. બાળકોને રમતો પણ રમાડવામાં આવે છે. બાળકોને બહુ મજા આવે છે.